નમસ્કાર દર્શક મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. અમે વર્ષોથી અહીંયા કેમ્પ કરીએ છીએ, ખોડિયાર મંદિર, ખોડિયાર કોલોની, Jamnagar. વર્ષોથી અમે અહીંયા કેમ્પ કરીએ છીએ. રાતે ચા પાણી નાસ્તો અને સુવાની વ્યવસ્થા છે અને બપોરના, દિવસના, સાંજના અને જમવાની નાસ્તાની પૂરેપૂરી વ્યવસ્થા રાખીએ છીએ અને વર્ષોથી અમે કરીએ છીએ. પગપાળું યાત્રા દ્વારકા જવાવાળા જે જે કોઈ હોય, પશુ પણ ઘણીવાર આવે છે, કૂતરા સાથે કોઈ ડોગ સાથે આવતા હોય છે, તો એને પણ સેવા અમે કરી નાખીએ છીએ. અને ઘણા વડીલો એવા જૂના બહુ મોટી ઉંમરના આવે છે, પણ એની અમે કાળજી રાખી અને એને જે માન સન્માન મળે અને એ રાજી થઈને અહીંથી જાય અને દ્વારકાધીશના દર્શન કરે એવી અમે કામના સાથે મહેનત કરીએ છીએ. જે બને એટલું અમે પ્રયત્ન કરીએ છીએ કે સારી એને અમારા તરફથી ભાવ મળે અને સારો એને એમ પ્રેમ લાગે કે એ દ્વારકાધીશે એને જવાનો હોશ જાગે એવો પ્રયત્ન કરીએ છીએ. અને જેવી દ્વારકાધીશની ઈચ્છા એ રીતે અમે જે બી બની શકે એ રીતનો અમે પ્રયત્ન કરી અને સેવા આપીએ છીએ. અને ઘણા પણ અમારા અહીંયા મિત્રો છે, જેમ કે કપિલભાઈ છે, પીઠડિયાભાઈ છે, આમ ઘણા બધા પણ મિત્રો છે અમારા, એ પણ સેવામાં આવી રીતે રહીએ છે અને આવી જ જાય છે, એને કહેવું નથી પડતું, એની રીતે આવી જાય છે અને સેવા આપે છે. એટલે એ અમારા માટે અને એ તો અમે એમ જ કહીએ કે દ્વારકાધીશની ઈચ્છા છે ને અમે કરીએ છીએ એમ, અને મા ખોડિયારની ઈચ્છા છે ને અમે કરીએ છીએ. એટલે અમે એ ભરોસે જ અમે ચાલીએ છીએ. બાકી જેને કોઈ ઈચ્છા હોય કે ભાઈ અમારે પણ થોડોક આમાં લાભ લેવો છે, સેવા કરવો છે માટે, તો એ પણ અમે પ્રયત્ન કરીએ છીએ કે તમારે કઈ રીતે કરવું છે તો તમે કરી શકો. અમે બધાને આવકારો આપીએ છીએ અને સૌને મળીને કરવાનો પ્રયત્ન વધારે કરીએ છીએ, જેથી બધાને લાભ મળે અને મજા આવે. આ રીતનો મારો પ્રયત્ન છે અને આ રીતે જ અમે દર વર્ષે પ્રયત્ન કરીએ છીએ.
ગુજરાતના દરરોજ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. Sachin Joshi, Jamnagar.